વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ફ્રીની રેવડી વેચી મત લેવાનું રાજકારણ કરતા લોકોથી સાવધાન રહેવાની જરૂર છે તેવા કરાયેલા નિવેદનના વિરોધમાં આમ આદમી પાર્ટી દ્વારા વનિતા વિશ્રામ ખાતે લોકદરબાર યોજાયો હતો. જો કે લોકદરબાર યોજાય તે પહેલાં જ પોલીસે ત્યાં પહોંચી આપના નેતાઓની અટકાયત કરી છે.
આમ આદમી પાર્ટી દિલ્હી બાદ પંજાબમાં સત્તા હાંસલ કરી ચૂકી છે અને ગુજરાતમાં પણ સત્તા માટે ગ્રાઉન્ડ લેવલથી મહેનત કરી ભારતીય જનતા પાર્ટીને દરેક મોરચે ઘેરી રહી છે. ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા હાલમાં જ એક નિવેદન કરાયું હતું અને જણાવાયું હતું કે ફ્રીની રેવડી વહેંચી મત લેવાનું રાજકારણ કરતા લોકોથી સાવધાન રહેવાની ખાસ જરૂર છે. જેથી ભાજપને લોકો સમજ આપવાના છે કે ફ્રીની રેવડી કઈ અને ફ્રી રેવડી અંગે લોકોના અભિપ્રાય માટે આમ આદમી પાર્ટી દ્વારા વનિતા વિશ્રામ ગ્રાઉન્ડ ખાતે લોકદરબાર યોજાયો હતો. જોકે ત્યાં લોકદરબાર યોજાય તે પહેલાં જ પોલીસે પહોંચી આપના નેતાઓને કાર્યકરોની અટકાયત કરી હતી.
મારું નામ રાકેશ હિરપરા, સદસ્ય, રાષ્ટ્રીય પરિષદ, આમ આદમી પાર્ટી. આપ જોઈ રહ્યા છો કે અમે હજી તો કશું કરી જ નથી રહ્યા. સામાન્ય માણસની જેમ અહીંયા રોડ ઉપર ઊભા છીએ અને પોલીસ પકડવા માંડી છે. શું એક માનવીય અધિકાર પણ નથી અમારો રોડ ઉપર ઊભા રહેવાનો? આજે અમે એ કહેવામાં આવ્યા છે કે ફ્રીની રેવડી કોને કહેવાય? સામાન્ય રીતે ફ્રીની રેવડી એ છે કે જે ઉદ્યોગપતિઓને, નેતાઓને જે ફ્રીમાં સુવિધા મળે છે પ્રજાના પૈસે, એ ફ્રીની રેવડી છે. અને સામાન્ય માણસને જે સુવિધાઓ મળવી જોઈએ, સારું શિક્ષણ, સારું આરોગ્ય, સારી સુવિધાઓ, એ ફ્રીની રેવડી નથી, એનો અધિકાર છે. તો જે સુવિધાઓ નેતાઓને અને ઉદ્યોગપતિઓને પ્રજાના પૈસે મળે છે, એ તમામ સુવિધાઓ પ્રજાને પણ મળવી જોઈએ. એ માંગણી સાથે અમે એ લોકોને જણાવવા માટે આવ્યા છીએ કે સાચા અર્થમાં ફ્રીની રેવડી કોને કહેવાય. વિરોધ અમે લોકો સામે બે ઓપ્શન મૂકેલા છે, બે રેવડીઓ છે. એક રેવડી છે કે જેમાં ઉદ્યોગપતિઓને કરોડોની લોન માફી મળે છે, નેતાઓને અબજો પ્રકારની સુવિધાઓ, એશો આરામ મળે છે, અને બીજી લારીમાં રાખેલી છે કે સામાન્ય માણસને શિક્ષણની, આરોગ્યની, ભ્રષ્ટાચાર મુક્તિની સુવિધાઓ મળે છે. લોકોએ નક્કી કરવાનું છે કે સાચા અર્થમાં ફ્રીની રેવડી કોને કહેવાય.
ફ્રીની રેવડી શબ્દનું જ્ઞાન ભાજપના નેતાઓને કરવા માટે આપ દ્વારા લોક દરબારનું આયોજન કરાયું હતું. જોકે પોલીસે આમ આદમી આપના કાર્યકરો, નેતાઓની અટકાયત કરી હતી. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.